મુંબઈ એરપોર્ટ ઉપર કસ્ટમ્સ દ્વારા સોનાની દાણચોરી કરનાર ચાર આરોપીઓની ધરપકડ કરી લેવા. મુંબઈ એરપોર્ટ કસ્ટમ દ્વારા ચેકિંગ દરમિયાન સોનું પેક્સ બોડી, ટ્રોલી બેગ અને કુર્તામાંથી છુપાવેલ મળી આવ્યું હતું, જેમાં ચાર મુસાફરોની ધરપકડ કરી લેવામાં આવી હતી. અબુધાબીથી મેલ બેંકોકની મુસાફરી કરતા બે વિદેશી નાગરિકોને અટકાવવામાં આવ્યા હતા અને twenty four carat gold dust in wax net વજન ત્રણ હજાર ચારસો સાહીઠ ગ્રામ અંડરગાર્મેન્ટ્સમાં છુપાવેલ મળી આવ્યા હતા. પેક્સે પ્રસ્થાન સમયે એરપોર્ટ સ્ટાફને સોનું આપ્યું હતું. ત્રણેયની ધરપકડ કરી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. કોલંબોથી મુંબઈ જતો અન્ય એક વિદેશી નાગરિક શરીર ઉપર છુપાવેલા ત્રણસો સાત ગ્રામ વજનના ક્રૂડ સોનાના દાગીના લઈ અને જતો જોવા મળ્યો હતો. નવ કેસમાં ચાર પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ જપ્ત કરાયેલું સોનું મીણમાં સોનું, રોડિયમ પ્લેટેડ વાયર અને બકલ, વોશર આકારની વીંટી અને ક્રૂડ ગોલ્ડ જ્વેલરી જેવા વિવિધ સ્વરૂપોમાં દાણચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કર્ણાટકના બે ભારતીય નાગરિકો બહેરીનથી મુંબઈની મુસાફરી કરી રહ્યા હતા. તેઓ એક હજાર સાતસો ઇઠ્યોતેર પોઈન્ટ પંચાવન ગ્રામ સોનાની દાણચોરી દ્વારા મીણમાં સોનું છુપાવી અને ક્રૂડ જ્વેલરીના શરીર ઉપર છુપાવી રહ્યા હતા. દોહાથી મુંબઈ જતો રાજસ્થાનનો એક ભારતીય નાગરિક ટ્રોલી બેગમાં છુપાવેલ આઠસો છત્રીસ પોઈન્ટ અડસઠ ગ્રામ ક્રૂડ સોનાના દાગીના લઈ અને જતો જોવા મળ્યો હતો. તો શારજાહ, દુબઈ અને અબુધાબીથી આવતા ચાર ભારતીય નાગરિકો શરીર ઉપર છુપાવેલા એક હજાર પાંચસો એકસઠ ગ્રામ વજનના સોનાના દાગીના લઈ જતા જોવા મળ્યા હતા.